પારડી ખડકી હાઈવે પર ટ્રકમાં ઘેટા બકરા ભરી જતા ઈસમે ખોટી પાસ પરમિટ બતાવી ગુમરાહ કરતા ગુનો દાખલ. પારડી ખડકી હાઈવે પર હિંસા નિવારણ સંઘ વાપીના ઉપપ્રમુખે ગેરકાયદેસર ઘેટા બકરા ક્રૂરતાપૂર્વક ભરતા ટ્રકમાં ભરીને જનારને ઝડપી પાડી એકસો ચોવીસ ઘેટા બકરાને જીવનદાન આપ્યું હતું. વાપી હિંસા નિવારણ સંઘના ઉપપ્રમુખ રાજેશ શાહ વલસાડથી વાપી જઈ રહ્યા હતા, ત્યારે તેમણે એક ટ્રક નંબર જીજે ચોવીસ વી ફોર વન સેવન એટમાં ક્રૂરતાપૂર્વક ઘેટા બકરા વહન કરી જવાતા હોવાનું જોતા તરત પોલીસ કંટ્રોલ વલસાડને જાણ કરી હતી. તેથી પોલીસ પીસીઆર ખડકી હાઈવે પર સ્વાગત હોટલ પાસે આવી પહોંચી હતી. ત્યાં ટ્રક રોકાવી ચેક કરતા ટ્રકમાં એકસો ચોવીસ ઘેટા બકરાને અત્યંત ક્રૂરતાપૂર્વક ભરેલા હોવાનું જોવા મળ્યું હતું. જેથી ટ્રક ચાલક રણજીત શિવાજીભાઈ ઠાકોર, રહેવાસી તાલુકો સિદ્ધપુર, જિલ્લા પાટણનાઓને આ ઘેટા બકરા વહન કરવા અંગે પાસ પરમિટ માંગતા તેણે પાટણ આરટીઓ કચેરીથી ઇસ્યુ કરાયેલ દર્શાવતી પરમિટ બતાવી હતી, જેના પર શંકા જતા તપાસ કરાવતા તે બનાવટી હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે પોલીસ અધિકારીઓને ગુમરાહ કરવાના ઈરાદે ખોટા સર્ટિફિકેટ બનાવી ગુનો કરતા પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.